કેવા સરસ તૈયાર થઈ ગયેલા લાગીએ આપણે, કેવા લાગીએ, કેવા લાગીએ?
તો કેવા લાગે આપણે આપણે બે જાય ને તો નામી લાગીએ ને અહીંયા તમારે અહીંયા
તો વાહ રે વાહ. બધા શું કે ખબર છે? આ સાંભળો, બધા શું કે ખબર છે?
તો કે માર ને એમ સમજે તો કરી નાખે ભૂત.
એમ નહીં, શું કે આમ જો આપણે આવા તૈયાર થઈને આવીએ ને તો બધા એમ કે આવો આવો પરમાબેન, જય શ્રી કૃષ્ણ. શું કે?
તઈ છે પાર્ક તો વાળી બહાર નીકળવાનું હે બરાબર.
એમ નહીં, પેલા હું પૂછે જવાબ દો. હમણાં થોડીક વાર પહેલા હતા આપણે એવા રહીએ.
વાડે પણ વ્યાનું કે તું ચેમ જો
હું પૂછો એને જવાબ દો પેલા. આવા સરસ આવા સરસ તૈયાર થઈને રહીએ ને તો આપણે કેટલા સરસ લાગીએ છીએ. એ
તેજ ભરીએ ને તેજ ભરો ને નાકા કરો ભરું વાગેર ભાઈ
તો શું કામ એવા કપડા પહેરીને ફરવું જોઈએ ધૂળવાળા?
વાગેર ભાઈ તેડાય. હા
હું પૂછું ને, ધૂળવાળા કપડા પહેરીને શું કામ ફરવું જોઈએ?
તે મકે વિચાર ની તે ના કરો કઈ ચો બેન વિચાર ને તે
ધૂળ ખાઈ છીએ ને હજી આપણે, કટ્ટુ કોદે કટ્ટુ કોદે કરીએ છીએ ને.
હા ના ના એ નહીં આસાન ને કે બાકી
ખાવો છો કટ્ટુકો? હવે હવે હું ભજન શીખડાવું, ભજન ગાઉં, ગાશો? હે?
ચુંદરી ગ્ને છે ને
એ જેસલ કરી લે વિચાર,
માતે રમા કે રા.
એ જેસલ કરી લે વિચાર, માથે જમકે માર, સપના જેવો છે સંસાર, તોડી રાણી કરે છે પુકાર.
હમ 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 સપના ધમાનો રબતાર મને આવ્યો નારાવતા તોરી રાણી કરે ને પુકાર અમને આવ્યો ને અવતાર.
એ જેસલ કરી લે વિચાર, માથે જમકે માર, સપના જેવો છે સંસાર, તોડી રાણી કરે છે પુકાર.
જ્યાં તે હા એ સાયાની બંધ.
અહીંયા અહીંયા મેં મેં કીધું ગાવ.
હા
એ જેસલ કરી લે વિચાર.
ને વિદાર આપણે ક્યાં ના ક્યાં અવસાર સબના આવ્યા ને જા રણુ જે જનમે જા.
શું થાય છે? હે, શું થયું?
હમ વયા ગયા ને
કોણ વયો ગયો?
મારું મારો ભાઈ વયો ગયો ને એટલે.
હે કોણ ભાઈ? જો મારા પપ્પા વયા ગયા. કોણ વયું ગયું?
મારો ભાઈ વયો ગયો, મારા પપ્પા વયો ગયો, તો આપણને કોણ સંભાળે લે?
સાંભળો પેલા, હું સંભાળ લઉં, આપણા ભગવાન સંભાળ લે આપડી.
મારો ભાઈ વયો ગયો તો મારે કેમ કેમ મારે કેમ સાંભળવું કેમ લે ને?
આમ જો, આમ જો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આમ મારો ખા તમે કાંઈ. હા
તમારા ભાઈ વયા ગયા ને અને પપ્પા વયા ગયા, એમ મારાય પપ્પા વયા ગયા, તો હું તમારે જેવું કરું છું?
હા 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 તો ક્યાં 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 બોલો જો?
જો મારા પપ્પા વયા ગયા ને તો મેં સારા કામ કરવાનું ચાલુ કરી દીધું.
હા તો મને કાંઈક કદાચ તો યાદ છે ના છે મારે.
હા, તો તમારે શું કરવાનું? તમારે જો અહીંયા prabhujiઓ માટે રોટલા બનાવવાના, અમરમાની પ્રસાદ બનાવવાની અને બધાને ખવડાવવાની, એ ગયા એને એની એની પાછળ સારા કાર્ય કરવાના. શું કરવાનું?
તો મને એમ કે ને એ બહુ આસે ઉપાધિ કરે કે ઉપાધિ કરે કે
ઉપાધિ નહીં કરવાની. આપણે આપણે જો આપણે પપ્પાને,
ભાઈ ભાઈ ફોન ઘર છે જઈ નાચો ચાલુ છે બાકી ઓસાણ ને એ કરે છે કરે જ ઓસાણ કે નહીં.
હવે સાંભળો, પપ્પાની યાદ આવે કે ભાઈની યાદ આવે ને તો હું તો તમારી હારે છું.
હા તો એ તો ચાલ.
હે, તમારે કઈ કેવું હોય ને તો મને કહેવાનું.
હા નહીં નહીં મત એ મત જો
શું માથામાં નહીં રાખવાનું, મગજમાં નહીં રાખવાનું, મને કહેવાનું. શું? અને તમને એવું થાય મારે ક્યાં જાવું, મારું કોણ, તો હું તો હું છું તો અમારી, તો
તો પછી
હું તો છું તમારી, તો પછી એવું કેમ વિચારવાનું?
તો હા તને શું શું જોઈએ છે?
મને મને આશીર્વાદ
હકીકત મારા
હકીકતમાં. હા, તમારા હમ આશીર્વાદ આપી શકો તમે?
મારા તો પછી
હા, તમારા હમ આશીર્વાદ આપી શકો? કેવા આપો?
માતાજી છે
તમે માતાજી છો? વાહ રે વાહ.
તો કઈ નહીં લે.
હા, હું ક્યાં ના પાડું છું, હું હાથ પાડું છું, તમે માતાજી જ છો.
હા હા માતાજી છે લે.
હા, તમે માતાજી જ છો.
તો મને ઓળખી ના
હું તમને ઓળખી ગઈ.
ઓળખી તો પછી
હા, તમે મને આશીર્વાદ આપો ને. હે, તો શું આશીર્વાદ આપો તમે મને?
હા હા
શું આશીર્વાદ આપો?
ન હોય ને તોય આવી જાય લે.
શું?
મારામાં કાંઈ પણ કાંઈ પણ કાંઈ પણ તને વાંધો આવે ને તો મને કહેજે.
તો હા, તે વાંધો આવે તો હું તમને જ કહું છું.
તો પછી
તો કઈ પણ વાંધો આવે તો હું તમારી સામે જ હું અરજ કરું છું. કરું ને?
ના અરે મકે ચાલ ને
તો કોની સામે કરું? હે,
અરે જાવ
અહીંયા પેલા હું કહું તમને આશીર્વાદ આપવાનું હોય, માતાજી આશીર્વાદ આપે એની દીકરીને તો શું આપે? શું આપે?
આપે કાંઈક લેવું કે લેવું કાંઈક દેવું પડે
આ એમ આશીર્વાદમાં શું આપે?
કાંઈ બહુ પાંચ રૂપિયા દે ખબર ને માતાજી.
ના ના ના, પૈસા નથી જોઈતા. શું જોઈએ છે?
પૈસા માં અહીં કે પૈસા પાંચ બો દસ પાંચ જેને ખબર ને માતાજી એમ કે કામ મેં કીક દેણા ખપે ને.
કામમાં આવે એમ પૈસા.
હમ.
હે, તો તમે આ જે આશીર્વાદ છે ને એ પૈસાથી નહીં વિશેષ છે મારા માટે. મારું કાંઈ ઊભું ન રહેવા દે.
તે મુझे જિંદગી હે મતલબ.
હે, શું છે?
और की है और की है ये मेरी जिंदगी है और की है।
હે, હા, પણ હું ઓળખું છું છું તમને, એટલે તો તમારી વાહે ફરું છું.
तो मैं पी के ना चूनो, मैं पी के ना चूनो ना कराए पी नहीं को।
હે, કઈ સમજાતું નથી, સમજાતું મને.
मुझे बी एन बो बड़ो नहीं ना मैं बीक चो ना હવે પાડી ઓ પાડો અરે ચાલ
હે, કોની બીક છે? એ એમ એકલા એકલા નહીં, એકલા એકલા નહીં મારી યાર વાત કરવાની. શું હાલે છે મગજમાં?
મગજ દુખે તો જોબ દુખે.
મગજ દુખેરો. હે,
હમ
ખોટા વિચાર કરીએ છીએ ને આપણે એટલે દુખે છે.
હમ
હે, આમ જો કોઈ કાયમને માટે અહીંયા આવે, બધા એક દિવસ જાય જ.
હમ હમ તો કાયમ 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 તો જોઈએ ને અત્રો દાડા ને પત્ર ના સમજે.
એમ નહીં, તમે એમ કે મને પપ્પા યાદ આવે, મને ભાઈ યાદ આવે, તો મને પપ્પા યાદ આવે તો હું તો એને સારી રીતે યાદ કરું.
હા તો યાદ કરું છું તો તો મારે આમ વારી જો ઉપર દી ઉપર દી ઉપર પીકી જો ઉપર દી પીકી જો થાય કારણ કે યાદ ના છે.
સારી રીતે યાદ કરવાના, યાદ કરવાના જ હોય, યાદ જ કરવાના હોય.
તો પછી
પણ કેમ યાદ કરવાના ખબર? આમ જો ભગવાન
ભગવાન એ એ પા દીવું કે પા જો મું ના હોય વારી જો ઉપર દી ઉપર દી તો પાંચ પેટ નામ રે.
કોણ એવું કેતું હતું? કોણ આ પેટ બળે હું સમજુ છું. હવે કોઈ એવું નહીં કે અહીંથી વહી જાઓ.
અમારે પાંચ સાત બેસું છે, પાંચ પાંચ છોકરી છે, તો પછી મારે કરવું શું લે?
જો હવે આપણે જૂની જૂની વાતો,
જો મારે પાંચ દસ છોકરા છે, પાંચ દસ છોકરા એને બધાને બધાને એને સારું થાય ને કદી મને
આ મારી વાત સાંભળો, આપણે ભૂતકાળ ખોટે ખોટો જૂનો યાદ કરીએ અને દુખી થઈએ.
લે.
હે, શું કામ દુખી થવાનું? આપણે ભગવાન ભગવાનનું ભજન કરવાનું,
દુખી થવાનું જ ને, એના માટે થવાનું જ ને. એક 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 ભગવાન દે ને એક માતાજી દે, એના માથે વિશ્વાસ, બાકી એવું કોઈ નહીં.
બરાબર? શું ભગવાન અને માતાજી ઉપર વિશ્વાસ રાખવાનો, બાકી કોઈ જગતના વ્યક્તિથી દુખી નહીં થવાનું.
હમ ના થવાનું.
શું મગજમાં કોઈ ખોટા વિચારો નહીં લાવવાના લાવવાના.
ના ના ના
આપણા આપણા બધાને, આપણે બધાને કોણ સાચવે?
હે
કોણ સાચવે આપણને બધાને?
ન આવે બેન, ન આવે, મારામાં ના આવે તો હતરી જિંદગી કાઢી કીક તો વિચાર આવ્યો ને ના આવ્યો.
હા, સાચી વાત છે. એમની આપણને કોણ સાચવે? આપણને ભગવાન સાચવે.
તો તો તમને તમને પછી તમને વિશ્વાસ ના કરે માણસ
મને તો તમારા ઉપર બહુ વિશ્વાસ છે, જાજો બધો વિશ્વાસ છે.
તો પછી તો પછી
ખોટું વિચાર નહીં કરવાના. તમારી માટે હું હું જીવું છું.
હા હું જીવતી નથી
શું તમે જીવો છો? હા,
અભી તો કે જો
તમારા માટે અહીંયા કેટલા બધા લોકો છે.
હે લોકો લોકો બે બે અહીંયા કઈ સમાધાન નથી.
હા, તમે તમારે શું જોઈએ છે એ મને કહો. શું જોઈએ છે તમારે?
હમ રો રો ને રો ને
હે, આ રોતી નથી, હું ક્યાં રહું છું? તમારે શું જોઈએ છે?
એની બેન વહી ગઈ ને એટલે.
તમારે શું જોઈએ છે એમ પૂછું છું.
હે એ માણસ એવા છે બેન, તમને ખબર ન પડે, એવા છે.
શું જોઈએ તમારે? કોણ? ઈ માણસો જેવા હોય એવા. તમારે શું જોઈએ છે?
<laughs> બે રૂપિયા હે આજે આના મારું ઘર કામ ચૂણવાનું કરતા કીક સાચી હકીકત હમ
અમારા સામું જો. બસ હવે આડાવડી વાતો નહીં. તમારે શું જોઈએ છે?
ના મુઝે અહીંયા કીક બેટા બાકી હે ને પાણી છે એ ગની ને પો વિંદા
હું કંઈક પૂછું છું, તમારે શું જોઈએ છે?
ના હાથ ને વાત ના હાથ ને ના.
કાંઈ જોઈએ છે તમારે?
હમ દીકરો જોઈએ,
શું જોઈએ? દીકરો જોઈએ, પછી દીકરી જોઈએ, પછી
દીકરી જોઈએ. ઈ દે તો થાય, ભગવાન દે તો થાય, પાપ આપણને કઈ નહીં.
આઈ દેશે,
દીકરો જોઈએ, દીકરી જોઈએ, તમ
આઈ આઈ આપશે.
તો એને કંઈક દેવા જ પડે ને.
શું દેશું આપણે એને?
માતાજીને માતાજીને દેવા,
માતાજીને દેવાનું હતું એ બધું મેં દઈ દીધું.
આનંદ માતાજીને કંઈક દેવા પડે,
માતાજીને બધું દેવાઈ ગયું. માતાજીને શું જોતું તું?
દાદાને કંઈક દેવા પડે.
દાદાને દઈ દીધું.
હાથે હાથે હાથે
આમ જો, માતાજીને ને દાદાને જે દેવાનું હતું ને એ બધું દઈ દીધું.
શું લઈ
શું દેવાનું હતું?
આ એ કેવાય થુંબી
હે, શું દેવાનું હતું?
એ મને ખબર ને માતા
હે, એના એને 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 જે દેવાનું હતું ને એ બધું મેં દઈ દીધું.
માતા એને લુગડા જોઈએ છે, માતાજી ચોટલો જોઈએ
હા તો લુગડા જોઈએ છે, લુગડા દઈ દેવું આપણે. હા દઈ દેવું માતાજી. ચોટલો દઈ દીધો. બીજું શું જોઈએ?
દઈ ને
હે, હા હા હાચે ના. બીજું?
ચોટ ચોટલો જોઈએ, બીજું કાંઈ બીજું કાંઈ નહીં.
હા ચોટલો ચોટલો, બીજું કાંઈ નહીં. પછી
ભગવાન તમને શું જોઈએ?
ભગવાનને શું પૂછવું છે? શું શું કહે છે ઈ?
હે ભગવાન, તમને શું જોઈએ?
શું કીધું ભગવાને?
એ કીધું ને તમે પછી જવાબ આપ.
ના પછી જવાબ આપશો નહીં, અત્યારે ને અત્યારે જવાબ લઈ લ્યો.
મોડો
હાલ હાલ, એટલે કાર્યક્રમ પૂરો થઈ જાય આપણે. જેને જેને જોતું હોય એને બધાને દઈ દે, પછી તો શાંતિ ને આપણે.
પછી શાંતિ.
પછી કોઈ માગવા ન આવે કાંઈ કે હવે અમારે આ જોઈએ એમ.
હા
ભગવાન કોઈ દિવસ એના બાળકો ભગવાન એના ભગવાન એના બાળકોને આપે.
શાંતિ શાંતિ. તો આપણે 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 દિયે તો રહી આપે ને.
આપણા
વધારે ગુચી ને બેન બાજુ તારી
સતદેવીદાસ અમરદેવીદાસ એમ બોલો. કરંટ છે આમ તમારે.
મારે મારે બધું ભગત દૂધ
ભૂખ લાગી છે? ભૂખ ભૂખ લાગી છે? હે, શું ખાવું છે? કઈ ખાવા કઈ ખાવાનું
ભગત મારું ઘેરાર કરો.
કરંજનું પાન છે, ભલે ચાય વાંધો.
ના ના પાણી ભાઈ યાર મારે.
તોફાની હાલો રોટલા કરવા હાલો હાલો રોટલા બનાવો હાલો. માસી તોફાન કરે છે ને? हाँ, उसको बोलो मासी अब तूफान मत करो। ये बच्ची भी बोल रही है देखो। આ છો માસી તોફાન કરો માં એમ બેસવું નથી, રોટલા કરવા જાવ.
બેસો તો કે
હાલો હાલો રોટલા બનાવવાના છે. હા,
હા સુરો સુરો
આ બધા આ આ ભૂવા ભરાડા ઘડીક પૂરા પૂરા
સુરો
કાઈ નહીં થાય. જો આમ આમ જો આમ જો સુરાપુરા માતાજીને કોઈ દી કોઈનું આપણું કઈ ખરાબ ન કરે માં શા કરે બધાય. હો, એટલે મગજમાં એવું વિચારો ભગવાન કોઈ દી આપણું ન.
સુરો બેન મારે ખોટો બોલવાની જરૂર ન તમારે માસ્ટર છે સુરોપુરો છે ને એકલા ને એને કઈક જોઈએ
હા હા, હું એને શું જોઈએ?
બધા શું
હે, શું જોઈએ એને? શું જોઈએ?
પાણી મેં નાખી.
દઈ દીધું પરમાબાઈ, માતાજીને, સુરાપુરાને, તમારા દાદાને, બધાને બધું જે જોતું હતું ને એ બધું આપણે આપી દીધું. ભગવાનને એવું કીધું કે અમે જે સેવા કરીએ છીએ ને ભગવાન તમે સ્વીકારી લેજો બધી, અમને તો કઈ ખબર પડતી નથી એમાં.
પાત્ર સમજ તું મારે સમજ તું સમજ સમજ અત્રો સમજાવ
હે, આ હું સમજુ શું નથી સમજાણું? હાલો હો, આપણે રોટલા કરવા વયા જઈએ. હાલો
સમજ સમજ
હાલો.
બેટા તુમ જતા હે ને સમજ રામ
સતદેવીદાસ, અમરદેવદાસ, આ બેન ખાઈ લ્યો. હાલો નીચે બીજો શાંતિથી. તુમકો ભી કરના હે. જય મા અમર, સતદેવીદાસ, અમર દેવીદાસ, અમરમાં દેવીદાસ બાપુ તમારી સેવા કરવાની શક્તિ આપજો એવું કયો. શું કહેવાનું?
શક્તિ આપી
હા, તમારી સેવા કરવાની અમને શક્તિ આપજો.
શક્તિ આપી.
હા, અમે સાજા થઈ અને તમારી સેવા કરશું.
હમ હમ
કા એમ નહીં કરવાનું?
હા હું એની માતાજી છું બેટા. રૂક રૂક મગે ગુજા તો રૂક રૂક ગુજા માં તો ડે દિયા ઉઠી કિન ડબો હા તો ડબો કુલી ના આવી છે જ્યાં કે મજા ને
મજા હે ને? હા, એને મજા છે. આપણને કેમ છે? ઠીક હે.
જેમ તું જપતા ખરી એ એવું તો તો કરો માતા મારું તો
હે શું
બરાબર.
બોલો સત દેવીદાસ અમર દેવીદાસ.
સતદેવીદાસ.
હાલો અમર દેવીદાસ,
હા ને દીકરી છે ને એટલે બેન.
એટલે જ બોલવાનું સત દેવીદાસ.
એ તો પણ આપણે પછી બસ બસ ઉપર ઉપર કઈ કોકલા નહીં કઈ, બસ પી પીલા નહીં કઈ ના ઉપર ઉપર ઓનણું એટલે મારી પાસે હાલી ન એ જિંદગી ના જવાય કરે ઉપર ઉપર કાની પાસે જિંદગી ના જવાય બચ્ચા અહીંયા સાંજે નટલા એ કોકે ના જોવાય.
હા, સત દેવીદાસ અમર દેવીદાસ. હા, સત દેવીદાસ સત દેવીદાસ અમર દેવીદાસ. શું બોલવાનું?
આમ
સત દેવીદાસ અમર દેવ.
મને જ ખવડાવો,
ભાઈ ને તો ખવડાવવા આર્યા જો ભાઈ દિયો એને. ભાઈ આવ્યો.
મને જ ખવડાવો, મને જ ખવડાવો.
ખબર દે મને હું તો કરી લે.
બોલવાનું શું બોલવાનું કીધું મેં?
મારે પાસે મારે મારે શું થવાનું છે ને મને ભગવાન નથી રોકતો.
સત દેવીદાસ
ભગવાન આવે ને ભગવાન ભૂલી ગયો વગર.
સત દેવીદાસ અમર દેવીદાસ. શું બોલવાનું?
ભગવાન ને મરે છે ને ભગવાન મર્યું ને ભગવાન ને
મેં શું બોલવાનું કીધું?
સતદેવદાસ અમર દેવદાસ બોલો.
સતદેવ.
એક જ વસ્તુ બોલવાની, સત દેવીદાસ અમર દેવીદાસ, બીજું કઈ નહીં.
હા સતદેવ.
આડાવડી કઈ એકેય વસ્તુ નહીં બોલવાની. હાલો,
હા મારી જો જોવાનું બાકી છે ને એટલે
કોને મજા છે? એને મજા જ છે. આપણને મજા રાખો, બાકી બધાને મજા જ છે. આપણે આપણું અત્યારે જ જોવો, બીજી તો કોને જોવાનું હોય?
આપણને આપણને જોવાનું ન હોય. તને કહું તો ખરી,
હું મને કહું
આપણને આપણને જોવાનું ન હોય.
તો
બીજો બીજો વિચાર. હું તો એમાં વિચાર કરું ભગવાન હવે પેટનો વિચાર ના દેજો કે દુનિયાનો.
પેટનો વિચાર ન દેજો, દુનિયાનો વિચાર દેજો એમ. અમે એ જ કહીએ છીએ કે દુનિયાનો વિચાર કરવો હોય તો આપણે મગજમાં ખોટા વિચારો નહીં કરવાના. ભગવાનને એવું કહેવાનું કે મને બીજાને સાચવવાની શક્તિ આપો, ખોટો મગજ નહીં દોડાવવાનો.
હવે તો પતો ન આવે. હા હવે તો પતો ન
હાલો, જમીનમાં રોટલા કરવા જવાના છે.
બાબા જેન તો રે બો છે ને તારીને પર તો ખાધ ખાધ હા તો ગાને મારે ગામ તને કામ થયો તારી તાતી કામ
ખા માંડો.
મારે તમ તને દાદા તને તને કાંઈ કરાઈ દઉં ને પછી મારો ગાય લે તો કે
કેમ કરાય? કેમ કરાય? હે,
જ્યાં કામ નહીં જ્યાં કામ ભાન જીવન હી એ નહીં.
એમ ન કરાય. હાલો, શાંતિથી ખાઈ લ્યો પેટ ભરીને.